મહુવાના લોંગડી ગામે મોડી રાત્રિએ પાંચ શિકારીએ આઠ જેટલા કબૂતરનો શિકાર કર્યો હોવાના અહેવાલ સામે આવતા ચકચાર. મહુવા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં શિકારી ટોળકી ફરી એક વખત સક્રિય થઈ હોવાના અહેવાલ. થોડા સમય અગાઉ પણ આવી રીતે અનેક પક્ષીને મારવાના બનાવ બન્યા હતા. મહુવા તાલુકાના લોંગડી ગામે પુલ નાળા નીચે રાત્રિએ કોઈ અજાણ્યા ઈસમો કબૂતરનો શિકાર કરતા હોવાની જાણ થતા મોડી રાત્રિએ ગૌરક્ષક દિલીપભાઈ ચૌહાણ સહિત ગામજનો ટીમ સાથે ઘટના સ્થળે દોડી ગઈ હતી. આ ઈસમોને પડકાર ફેંકતા પાચેક શખ્સો અંધારાનો લાભ લઈ નાચી છૂટ્યા હતા. ગામજનોએ લોયંગા ગામ સુધી કર્યો પીછો. લોંગડી ગામે ઘટના સ્થળે આઠ જેટલા કબૂતર મૃતક હાલતમાં જોવા મળેલ અને ત્રણેક કબૂતર જીવતી હાલતમાં તરફતા હતા અને થેલી અને કબૂતર મારવાનો સામાન એ શખ્સોના ચંપલ સહિત વસ્તુઓ મૂકી નાસી છૂટ્યા હતા. ગૌ રક્ષક દિલીપભાઈ ચૌહાણના જણાવેલ મુજબ રાત્રિએ 1 વાગ્યાના સમયે ગામ લોકોએ જાણ કરતા તાત્કાલિક ઘટના સ્થળે દોડી જઈ તપાસ હાથ ધરેલ અને તેમના જણાવેલ મુજબ રાત્રિએ અંધારાનો લાભ લઈ એ શખ્સો લોબડી લોયંગા રોડ પર ભાગવા લાગતા પીછો કરવામાં આવેલ, પરંતુ હાથ લાગ્યા ન હતા. વધુમાં ગામજનોએ જણાવેલ મુજબ આ મામલે ફોરેસ્ટ વિભાગ ટીમ તપાસ કરી ગિલોલી, થેલી, ચંપલ સહિત સામાનની તપાસ કરી અને ડોટ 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 કબૂતર જેવા પક્ષીના મોત નિપજાવી કોઈ કારોબાર તો નથી કરતા ને? કોણ હતા આ શખ્સો? શા માટે કબૂતરના મોત નિપજાવી કયા લઈ જવાના હતા? મૃતક કબૂતરનું શું કરતા હતા? તપાસ થાય તો મોટું કૌભાંડ બહાર આવી શકવાની શક્યતા વ્યક્ત કરેલ. આ પુલ નજીક છાંયડો અને પક્ષીઓના રહેવાનું સ્થળ સારું હોવાથી હજારો પક્ષીઓ કબૂતરે રહેઠાણ બનાવ્યા છે. ફોરેસ્ટ વિભાગ દ્વારા તાત્કાલિક તપાસ કરવા આવે, નહીતર આવનારા સમયમાં અહીં અનેક પક્ષીઓને શિકારી દ્વારા મોતને ઘાટ ઉતારી દેવાશે. લોંગડી ગામ જીવદયા પરિવાર ગૌરક્ષકોમાં ભારે દુઃખ સાથે રોષ આક્રોશ વ્યક્ત કરેલ. જાગૃત ગામ લોકોએ મૃતક કબૂતરો સામાન સહિતના વિડીયો ઉતારી મોડી રાત્રિએ મીડિયાને આપ્યા હતા, પરંતુ અમે એ અનેક મૃતક કબૂતર પક્ષીઓના વિડીયો પ્રસારિત નથી કરી શકતા, તે બદલ દર્શકોની દિલગીરી વ્યક્ત કરીએ છીએ. રિપોર્ટ દિલીપભાઈ ચૌહાણ સાથે કમલેશભાઈ ઢાપા.
આનંદભાઈ બાબુભાઈ ભીલ, ગામ લોંગડી. રાતે 12:15ના ગાળામાં હું બહાર જવા આવ્યો એટલે અવાજ સાંભળી ગયો. લાઇટ કરતા હતા ને અવાજ કરતા હતા, એટલે હું આમ આવ્યો. પછી હું કહું તો હવે એકલા તો જવું નથી, એટલે સતીશને, મારી પાસે બત્તી બત્તી કંઈ હતું નહીં, એટલે સતીશને ભાણો આવેલો હતો એને બોલાવી આવ્યો ને આવ્યા એટલે પૂછ્યું કે ભાઈ, તમે અહીંયા શું કરવા, શું કરો છો? થેલી એની અહીંયા પડી હતી, બરોબર? તો એ કે અમે અહીંયા દારૂ પીવા બેઠા.
દારૂ પીવા.
તો મારા ભાણે એમ કીધું કે દારૂ પીતા હોય તો અમારે કોઈ મતલબ નથી, તમારો બાટલો લાવો ને ગમે એ હોય એ વસ્તુ લાવો, એટલે અમે જોઈ લઈએ, એટલે તમે તારે તમે બેઠા બેઠા પીવો એમ કીધું. એટલે એ કે ઠેલી લેતો હોય તો, એટલે હું એની વાહે એકની ચાર જણા અમે ઊભા હતા ભાણા પાસે અને એક જણો અહીંયા આવતો, એટલે હું કીધું ઠેલીમાં લેવા જાવ એમ. ઠેલી લઈને સીધે સીધો એ આમ ભાગ્યો, એ કે ઠેલી હતાડી દીધી. ઓલા ચાર આમ વયા ગયા ને એ આમ ગયા, અમે વાહે ગયા, લોંગ્યા સુધી ગયા, પણ એ કે હાથમાં આવ્યા નહીં.
ઓલું કયા કયા હથિયાર?
બોલ.
ગામ લોકોને પછી
રાતે 12-1 વાગે જાણ કરી.
12:15 1 વાગે એવા જાણ કરી, ફોન કર્યા.
હા.
પછી હા.
અને એ આવે કે આમ એ હાથમાં આવ્યા નહીં, એ બધા ભાગી ગયા.
આવ્યા નહીં, એ બધા ભાગી
હમ.